આજના વિડીયોમાં આપણે psi અને કોન્સ્ટેબલ જે લોકરક્ષકની ભરતી આવી છે તેમના ફોર્મ તમારા મોબાઈલ ફોનની અંદર ઓનલાઈન કેવી રીતે ભરવા તે વિશેની વાત કરવાની છે. બન્યા રહેજો વિડીયોમાં, સ્ટેપ બાય સ્ટેપ બધી જ આપણે માહિતી આપવાની છે. તમારે ક્યાંય જવાની જરૂર નથી, માત્ર તમારી પાસે એક મોબાઈલ અને એક ઇન્ટરનેટ હોવું જરૂરી છે. તમે સ્ટેપ બાય સ્ટેપ તમે ખુદ ફોર્મ ભરી શકશો અને આ તમારી જાતે ફોર્મ ભરવાનો ફાયદો તમને એ થશે કે કોઈપણ જાતની ભૂલ ન થાય અને તમે તમારી જાતે જ બધી માહિતી ચેક કરી શકો. સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝરની અંદર તમારે સર્ચ કરવાનું છે ઓજાસ. તો અહીં વેબસાઇટ આવી ગઈ છે. આ વેબસાઇટની link હું તમને ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. ડાયરેક્ટ તમે જે હું વેબસાઇટ ઓપન કરું છું એ વેબસાઇટમાં પહોંચી જશો. તો એ મિત્રો સરકાર માન્ય વેબસાઇટ છે ઓજાસ, આપ સૌને ખબર છે, ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ. પછી તમારે તમારા મોબાઈલની અંદર તમને જે થ્રી ડોટ દેખાય છે ત્યાંથી તમારે ખાસમ ખાસ મિત્રો ડેસ્કટોપ સાઇટ લખેલું છે એ તમારે કરી લેવાનું રહેશે, જેથી કરીને જે તમને સ્ટેપ કહું છે ખાસ તમે ફોલો કરજો, જેથી કરીને તમારા દરેક કાર્ય છે એ સરળતાથી થઈ શકે. હવે તમારે અહીંયા દેવાનું છે ઓનલાઈન એપ્લિકેશન, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. જે પણ સ્ટેપ કહું છું ખાસ યાદ રાખજો. તમારે ત્યારબાદ અહીંયા એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. એપ્લાય તમને લખેલ છે, એપ્લાય ઉપર ક્લિક કરશો એટલે તમારી સમક્ષ અહીંયા સિલેક્ટ એડવર્ટાઇઝમેન્ટ ડિપાર્ટમેન્ટ, તો તમારે અહીંથી સિલેક્ટ કરવાનો છે. સિલેક્ટ કરવા માટે અત્યારે જે ભરતી હાલે છે જે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ, એ મિત્રો એક એ ભરતી છે અને એક જીપીએસસી હાઉસિંગની ભરતી છે, પરંતુ આપણે તો આમાં ફોર્મ ભરવાનું છે. એની પર ક્લિક કરશો ત્યારબાદ તમારે અહીંયા લોડિંગ લેશે. જો નેટ અહીંયા હાલતું છે, એરો થતો હોય, થોડીક રાહ જોવાની છે. ત્યાં સુધીમાં મિત્રો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો આવા નવા નવા માહિતગાર વીડિયો જોવા માટે. હવે તમે જોશો તો અહીંયા જો ગુજરાત ગુજરાત પોલીસ દળ વર્ગ થ્રીની psi કેડેટ તથા લોકરક્ષક કેડેટની ભરતી છે, તેમની ફી સો રૂપિયા છે, જે મિત્રો જનરલ જે કેટેગરી આવે છે એની માટે છે. બાકી ઓબીસી, એસસી, એસટી માટે કોઈ જાતની ફી નથી. તો તમારે અહીંયા એપ્લાય દેખાય છે, એપ્લાયનું બટન, ત્યાં ક્લિક કરવાનું છે. એપ્લાયનું બટન ઉપર તમે મિત્રો ક્લિક કરશો જેવા એટલે તમારી સમક્ષ એક માહિતીનું પેજ ખુલીને આવશે. થોડોક રાહ લેશે કારણ કે ઇન્ટરનેટ તમારું હજી ફોર્મ ભરવાના શરૂ થયેલા છે એટલા માટે. હવે જો અહીંયા ગુજરાત બોર્ડની ભરતી છે, શું શું માહિતી જોશે બધી જ માહિતી લખેલી છે. તો તમારે અહીંયા એક એપ્લાય નાવ એવો તમને એક ઓપ્શન દેખાતો છે, ત્યાં તમારે મિત્રો ક્લિક કરવાનું છે. એપ્લાય નાવ ઉપર ક્લિક કરીને તમારે થોડીક રાહ જોવાની છે, કોઈ જાતનું બીજું છેડછાડ નથી કરવાની. જે સ્ટેપ કહું છું એ સ્ટેપને તમારે ફોલો કરવાના છે. હવે ત્યારબાદ તમારે મિત્રો અહીંયા એપ્લાય વિથ યુટીઆરથી ફોર્મ ભરવાનું છે. યુટીઆર એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન, અને એ તમે ન કર્યું હોય તો સૌથી પહેલાં તમારે મિત્રો ઓજાસમાં એટલે કે આ જ વેબસાઇટને જઈને દઈને તો ન્યૂ રજિસ્ટ્રેશન લખેલે ત્યાં જઈને રજિસ્ટ્રેશન કરી લેવાનું, જેથી કરીને કોઈ પણ ભરતી ઓજાસની અંદર આવતી હોય તો તમારે માત્ર ને માત્ર આઠ અંકનો રજિસ્ટ્રેશન નંબર અને તમારી જન્મ તારીખ નાખી નાખશો એટલે તમામ માહિતી તમારી ફિલ થઈ જશે અને તમારે જાજી માહિતી એડ કરવાની નહીં રહે અને તમારું ફોર્મ સરળતાથી ભરાઈ જશે. જો તમને એ રજિસ્ટ્રેશન કરતાં ન આવડતું હોય તો તમે જાણ કરજો, આપણે વીડિયો બનાવીને તમને શીખવાડી દઈશું, અથવા યુટ્યુબની અંદર ઘણા બધા વીડિયો પણ મળી જતા હોય છે, તમે જોઈને ચેક કરી શકો. તો અત્યારે હું ફોર્મ ભરવાનો છું એપ્લાય વિથ યુટીઆર. તો મારો અહીંયા રજિસ્ટ્રેશન ન મને નંબર અને મારી જન્મ તારીખ નાખીને તમને નેક્સ્ટ સ્ટેપ શીખવાડું.
તો મિત્રો, તમે જુઓ, મેં અહીંયા મારી જન્મ તારીખ અને રજિસ્ટ્રેશન નંબર નાખીને હવે હું અહીંયા એપ્લાય વિથ ઓટીઆર લખેલું છે ને, એપ્લાય વિથ ઓટીઆર, ત્યાં હું ક્લિક કરું છું એટલે બધી જ માહિતી મારી ફિલ થઈને ઓટોમેટિક આવી જશે. જો, પોલીસ વર્ગ દળની ભરતી, અને હું ઉપર સ્ક્રોલ કરું છું તો બધી જ માહિતી આવી જાય છે. અહીંયા તમારે સિલેક્શન કરવાનું છે, તમારે પીએસઆઈમાં ફોર્મ ભરવું કે લોકરક્ષકમાં ભરવું કે બંનેમાં ભરવું, તો તમને જે મજા આવે. તો હું અત્યારે હું બંનેમાં સિલેક્ટ કરું છું. જસ્ટ હું તમને ઇન્ફોર્મેશન આપું છું. અહીંયા તમારું નામ જે દેખાશે નહીં, મેં થોડીક માહિતી બ્લર કરી નાખેલી છે. અહીંયા first name, last name, mother name, father name, જે પ્રમાણે નામ નાખવાનું એ નાખી દો. તમારી જેન્ડર સિલેક્ટ કરવાની, જન્મ તારીખ, તમે મેરિડ હોય, અનમેરિડ જે પણ હોય એ કરી શકો છો. કેટેગરી તમારી પસંદ કરવાની છે. આ આવી બેઝિક માહિતી તમને મિત્રો ભરતા આવડતી, સિમ્પલ માહિતી છે બધી જ. તમારે તમારું કાસ્ટ સર્ટિફિકેટ, પછી કાસ્ટ સર્ટિફિકેટ નંબર, ડેટ, પછી તમારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, પછી તમારું અહીંયા પરમનન્ટ એડ્રેસ, એ બધી જ માહિતી મારી તો અહીંયા ભરાઈ ગયેલી છે. પછી મોબાઈલ નંબર, ઈમેલ આઈડી ખાસ નાખવી, પછી બે વખત મોબાઈલ નંબર ને બે વખત ઈમેલ આઈડી ખાસ નાખવી. પછી તમારે આધાર કાર્ડ આઈડી પ્રૂફ તરીકે આધાર કાર્ડ સિલેક્ટ કરી લેવાનું છે, પછી એના આધાર કાર્ડનો નંબર નાખવા. પછી તમે કોઈ રમતગમતનું તમારી પાસે સર્ટિફિકેટ હોય તો યસ આપીને તમારે એ બધું માહિતી ફિલ કરવાની રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો તમારી પાસે કોઈ કોમ્પ્યુટર બેઝિક નોલેજ હોવું જરૂરી છે, તો તમારે યસ જ આપી દેવાનું છે. પછી તમારે વિધવા એવું કંઈક હોય તો એ તમારે અહીં યસ કરવાનું રહેશે, માહિતી ફિલ કરવાનું રહેશે, નહીં તો રવા દેવાનું છે. પછી તમે એક્સમેન હોય, એરફોર્સ અથવા નેવી, ગમે એના એક્સમેન સર્વિસ તરીકે રહેલા હોય તો તમારે યસ આપવાનું છે. પછી અહીંયા તમારે જો હોય તો યસ આપવાનું, હોય તો કાંઈ નહીં તો નહીં આપવાનું. રાજ્યપાલ, તમે અત્યારે કોઈ કોઈ હેડ કોન્સ્ટેબલમાં જોબ કરતા છો કે નથી એ પૂછે છે, તો ન આપવાનું છે. પછી તમારે અહીંયા ભાષા સિલેક્ટ કરવાની છે, હિન્દી, ઇંગ્લિશ ને ગુજરાતી. એ તો ઓટોમેટિક તમે જ્યારે યુટીઆર રજિસ્ટ્રેશન કરશો ત્યારે આ સિલેક્ટ થઈ ગયેલું, તમે બોલી શકો, લખી શકો, બધું જ કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા ધોરણ દસની માહિતી આપવાની છે. ધોરણ દસનું અહીંયા તમારે સિલેક્ટ કરવાનું છે. પછી અહીંયા તમારે ક્લાસ ફર્સ્ટ કરવાનું છે, પછી ગુજરાત બોર્ડ નામ લખવાનું છે, પછી ગુજરાત લખવાનું છે, પાસિંગ યર લખવાનું છે, ટ્રાયલ કેટલી વારમાં તમે પાસ થયા, પછી તમારે અહીંયા સીટ નંબર નાખવાનો છે. ત્યારબાદ તમારે અહીંયા મિત્રો કોલેજની માહિતી નાખવાની છે. હાલમાં જે પણ યરમાં તમે અભ્યાસ કરતા હોય તેની માહિતી નાખી શક નાખી દેવાની છે. ત્યારબાદ તમારે અહીંયા twelfth science science arts, commerce જે પણ કર્યું હોય એની માહિતી તમારે અહીંયા ફિલ કરવાની છે. ત્યારબાદ તમે જોશો તો વધારાની માહિતીમાં એમ પૂછે છે, તમારી પાસે એનસીસી સર્ટિફિકેટ હોય તો તમારે યસ કરવાનું છે, જેથી કરીને તમારે માર્ક્સમાં પણ થોડોક ફાયદો થઈ શકે છે અને તમારે એને લઈને માહિતી તમારે ક્લિક કરવાની છે. પછી ત્યારબાદ તમારે અહીંયા છે કે જે પણ આપણે તમે માર્કશીટ નાખી છે એની બધી જની માર્કશીટ તમારે અહીંયા ફાઇલ તરીકે એસએસસી ધોરણ દસ અથવા બારની તમારા માર્કશીટની પીડીએફ છે એને અપલોડ કરવાની છે. એક એક એમબીથી ઓછી હોવી જોઈએ, જેપીજી જેપીજી પીએનજી ફોર્મેટની અંદર હોવી જોઈએ ડોક્યુમેન્ટ ટાઈપમાં. અને તમારે યસ આપીને યસ આપીને તમારે આગળ નેક્સ્ટ છે ને મિત્રો, સેવ ઉપર ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક કરશો એટલે કે ઓટીપી આવશે ને તમારું ફોર્મ સબમિટ થઈ જશે. હું તો અત્યારે નથી ભરતો, કારણ કે મારે મિત્રો ફોર્મ નથી ભરવાનું, એટલા માટે તમે તમારું ફોર્મ છે આ રીતનું ફિલ કરી શકો છો. બીજો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટની અંદર જણાવજો, કાંઈ ન સમજણ હોય તો. જલ્દી ફોર્મ ભરી ગયો, તમારા મિત્રોને શેર કરો. આ જાતે જ તમે ફોર્મ ભરી શકશો, કોઈ જાતનો તમારામાં ખર્ચો નથી લાગતો. વિડીયો ગમે લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મળશું બીજા માહિતગાર વિડીયો સાથે.